નમસ્કાર દોસ્તો, ઠાકોર ફેમિલી બ્લોગના જમાઈ કરણજી ઠાકોરનું એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે.
હવે આ વિડીયોમાં મિત્રો કરણજી ઠાકોર જ્યાં દોસ્તો તેના મિત્રો સાથે મિત્રો કેદારનાથ જઈ રહ્યા હતા ત્યારે તેનું એક અકસ્માત થઈ ગયું છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે. અને ચેનલ પર જો નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને આપણી યુટ્યુબ ચેનલ આપણી યુટ્યુબ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં કરણજી ઠાકોરની આ રીલ્સ ખૂબ વાયરલ થઈ રહી છે, રીલ્સ જોઈ નાખો. હવે આ રીલ્સની માલકોર મિત્રો કરણજી ઠાકોર સહિત ચાર પાંચ લોકો છે. એ મિત્રો કેદારનાથ જઈ રહ્યા હતા ત્યારે યુપી નજીક, જ્યાં દોસ્તો યુપી નજીક એક એક્સિડન્ટ થયું છે આ કરણજી ઠાકોરનું, અને એમાં કરણજી ઠાકોરનું નિધન થયું છે. સાથે અન્ય ત્રણ શખ્સ છે, એના ભાઈબંધ છે, એનું પણ મિત્ર નિધન થયું છે અને એક વ્યક્તિ અત્યારે હોસ્પિટલમાં છે, જેને લઈને અત્યારે ઠાકોર પરિવાર ઉપર મિત્રો આભ ફાટ્યું છે. જ્યાં દોસ્તો એના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ હાલે છે, લાખ બે લાખ દોઢ લાખ વ્યૂઝ તો એક વિડીયોમાં હોય જ છે. પણ મિત્રો અત્યારે એના પરિવાર ઉપર મિત્રો આભ ફાટ્યું છે અને કરણજી ઠાકોરનું નિધન થયું છે. જાણવા એવું મળી રહ્યું છે કે એક્સિડન્ટ થયું છે. સોશિયલ મીડિયામાં એવા ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એની અંતિમ યાત્રા મિત્રો આજે નીકળવાની છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. તો કરણજી ઠાકોર માટે ખાસ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. તો આજ માટે એટલું જ. Like, channel subscribe, thank you.